યુક્રેન રશિયામાં સર્જાયેલ યુદ્ધ જેવી સ્થિતિના મામલે સૌરાષ્ટ્રમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. યુક્રેનમાં ગુજરાતના વિદ્યાર્થીઓ ફસાયા છે, તેમજ રાજકોટથી અભ્યાસ કરવા ગયેલા વિદ્યાર્થીને લઈને વાલીઓ ચિંતામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે વિદ્યાર્થી એમબીબીએસનો અભ્યાસ કરવા સવા વર્ષ પહેલા યુક્રેન ગયા હતા, જેમાં રાજકોટથી ગયેલા સત્યજીતસિંહ જાડેજા યુક્રેનના કીવ નામના શહેરમાં ફસાયા છે.
ત્યાં પરિસ્થિતિ એવી છે કે જે ત્યાં સ્ટડી કરે છે, રાજધાની કેપિટલ છે, ત્યાં તો કોઈ પ્રોબ્લેમ અત્યારે ઇન્ટરનલ, જેને આપણે માનીએ કે આપણે ભારત પાકિસ્તાન હોય તો કચ્છમાં કેમ કે અમુક ગામમાં ન, અમુક જે બોર્ડરના ગામ છે ત્યાં દેખાય છે એવું કે ત્રણ ચાર સાઈડથી આ લોકોએ એની સૈન્યને ત્યાં ઘેરી લીધી છે. એટલે ક્યારે શું થાય એનું કંઈ નક્કી નથી. ભારત સરકારને ખાલી આપણે એક અપીલ જ કરવાની છે. અન્ય જે દેશ છે એ લોકોએ કહી દીધું કે તમારા રાજદૂતને બોલાવી લ્યો, કે આપણા નાગરિક છે, સિનિયર સિટીઝન હોય અધરવાઇઝ કે સ્ટુડન્ટ છે એને બોલાવી લ્યો. ભારત સરકાર તરફથી લગભગ મને એવું નથી કે હજી લગી કંઈ ગાઈડલાઈન આવી હોય હોય તો આપણે ગાઈડલાઈન, હું સરકારશ્રીને એક નમ્ર વિનંતી કરું કે ગાઈડલાઈન પ્રસ્તુત કરી અને ત્યાંની સરકાર સાથે વાત કરી અને આપણા જે બાળકો, દીકરા દીકરીઓ છે એને સુરક્ષિત રીતે આપણે પરત બોલાવી લઈ એવી સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે. સ્થિતિ એવી છે, માની લો આપણે ઘર ઘરમાં બહાર ફટાકડા ફૂટતા હોય તો એ થોડો અવાજ આવે, દૂર ફૂટતા હોય તો થોડો ઓછો અવાજ આવે, પણ જે વસ્તુ છે એ સ્થિતિ સ્ફોટક દેખાય છે એવું એનું કહેવાનું હતું એમ કે અહીંથી નીકળી જાય તો સારું છે એમ.